કેમ છો દર્શક મિત્રો, સ્વાગત છે તમારા આજના નવા બ્લોગ વિડીયોમાં. તો સાતમ આઠમ આવી ગઈ છે એટલે જો લાડવાની તૈયારી થાય છે. આ ભૂકો કરી નાખ્યો ને આ જો મેસૂબ બની ગયો, આનો કલર
વિશાલ બસ લે.
મેસૂબ તો બની ગયો. હવે જો આને આડી ઓલું કરવાનું છે એમાં.
ભરલો ને લોટ.
હમ હમ હમ. આ જો કાજુ હુકવે છે, કાજુ બદામ. જો આમ ઓલું કરવાનું છે કળી.
આ તો તાંહડો નાખવા.
હું ઉપર શું નાખો?
આ ઓલા શું કહેવાય એને?
ઓગણા.
ઢોકળા.
આ લે લે, આ ઓગળો ને ખબર.
હાલે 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 અહીંયા.
આ ઓગળા વાળો છે.
લઈ તો લા.
અહીં કીધું આ હારો ભૂકો ભરવાનું.
એ હારો ભૂકો ભરવાનો છે.
હારો.
તારો ભૂકો તો કોઈ ટોપિયામાં ભરી લેવા આવડે ભરે.
એમાં નાખ દેવતા.
ટોપિયો તો તેલ તેજો
આ જો ધોકાવે છે.
એ તો લે જ નહીં.
કે
એવું છે, એ તો ખાલી હોય તેલ હોય ને પાણી વાળો
એટલી સારી
આવે હરખો આવે.
હમ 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 આ મારું કામ જ ખબર છે, આ જે વધે ને ભૂકો એને આ લીંગડીમાં લઈ
સાઈડમાં સાઈડમાં
ને છે ને ધોકા રાખું. મારું આ કામ છે. આ જો ભૂકો કરી નાખો, આવા કણનો આવો ભૂકો
શું કરે
તો તું એ બે
કરી નાખો.
એ વિશાલ?
કર તું એ ભરલી.
ભૂકો ભરી નહીં ભરે.
કેમાં ભરવું?
આ હાડો ના તો ટોપીઓ કઈ નથી.
સોટીને કેમ હાલ.
ટોપિયા બે શીખવી અને
એ રહેવા દે, હું કરી નાખા.
ડોહો તો કઈ ગયો.
આ જો કળીનો એક ઘૂસડો બની ગયો.
અજે
જો કળી બને છે હવે ત્રણ ઘૂસલા તો બની જાય છે.
આમ ઓલા કરે
ઉતર કલમી નાખો.
જાન રે
તેલ થોડતો આવે ઘૂસરા વાળો.
તેથી એવું કરતા હતી.
મારા દીકરા વિસલા એવું કરતા હતા ને ધાબે પગ એ હવડી ગયા. બેમાં ભર લે.
થઈ ગયું.
સાદો આવે કેમ લાગે એટલે
એટલે કમ ખાઈ લે, ચાલ કમા.
કળી મને બહુ ભાવે.
પાણી પર મેં.
હા, લાલ ભૂકા દે. લાલ ઠાકોર નાખી દે ને એમને તો ગોટા વોટા તો સાફ કરે.
રાત સાફ કરી પકાઈ દે હવે તો.
બહુ મસ્ત.
મારી ભેંસ છે મેરા.
ખુશલો થઈ ગયો રેડી. આ જો કળી બની. કળી તો બની છે ને એટલે. તો અટાણે જો મેન લાડવા બને છે.
ખાવાય તો આવી જાજો કેતન.
ઘણા બધી લાડવા બને છે. તપતા હે ને.
ફૂલ ગરમ લોઢીમાંથી ઉતારે.
અટાણે હવે બપોર પછી જોઉં સીવડો થઈ ગયો. આ મેસુક છે, આ જીરાપુરી તેલાસ. આ ઘીમાં કર્યો કે હું
શેક.
દેશી ઘીમાં બનાવેલ છે આ મેસુક. કેવું છે આ ઘીમાં બનેલું સાખું? આ જો જીરાપુરી બને.